જુના સાવર ગામ જુના સાવર ગામના ઉગા ખુમાણ થઈ ગયા ઉગા અને કોઈ સ બોલે ને તોય મારે તો સ્વામિનારાયણ નો કેટલો દ્રોહ કેટલો કોઈ ને તોય મારે ઉગા ખુમાન એમાં મહારાજે એક વખત સંતોને આજ્ઞા કરી કૃપાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી ગુણાતીતાનંદ સ્વામી કીધું કે તમે સાધુ ના ગુરુ તરીકે જાવ પચાસ સંતો જુના સાવર સત્સંગ કરાવવા ગયા શું કરવા ગયા જૂના સાવર ગામ ગામ નો સરપંચ અને હજી આ પચાસ સંતો ગુણાતીતાનંદ સ્વામી કૃપાનંદ સ્વામી પચાસ સંતો જેવા ગામમાં પગ મૂકો ને પગ તો ખબર જ હોય ને તો ખબરી હોય કે ન હોય

સંતો કે નહી કરવા ગયો અને ઉગા ખુમા એકાદ બે સંતો બડા માર બાકી બે ચાર સંતો મારી સંતો પાસા ગામના પાદરે આજે તો બે ચાર સંતો સાંભળો આ પછી આ ગામની સામે જોયું ને એક કોઈ સાધુ નહીં મૂકો

કેમ તો કે ઓલો કઈ નથી ગયો કે ઉગાખુ આ તો દીકરો નથી હા સ્વામી અમે સાંભળ્યું પણ આખી રાત જાગી ને આખી રાત ભજન કરો ઈ ભજન નું પૂર્ણ ભગવાન સ્વામિનારાયણ ના ચરણે મૂકો ને ભગવાન ને કયો કે આવતું વર આવે ત્યાં ઉગા ખુમાની ના એક દીકરો આપે હું આપે ઉગા ખુમાની ના એક દીકરો આપે

છોકરાએ કીધું બાપુ બાપુ પતાવું ખાવ આ સ્વામિનારાયણ ના સાધુ આવ્યા તા પતાવું ખાવ પતાવું ખાવ પતાવું પતાવું કરતા ને પતાવું મોઢામાં નાખી દીધું કે છોકરે બાપા ને દહ છોકરો હતો મુખી કે આપ્યો તો કે ગામમાં મંદિર છે ને સ્વામિનારાયણ નું સ્વામિનારાયણ સાધુ અને તમારા નામ જો કે એમ દેજો ને કરીને ફટ હું અરે તારા સ્વામિનારાયણ ની મારે પ્રસાદી નથી લેવી આમ ને તેમ ને ફલાણું ડીકણું ને કેવા માં છોકરો કે પતાવું લઈ લેજો આ ભગવાન નો પ્રસાદ છે અને અક્ષરધામ નો મુકતો હતો એને ખબર જ નથી ભગવાન નો પ્રસાદ શીખીને જાય પ્રસાદ લઈ લેજો પ્રસાદ નો અપમાન ના કરતા બાકી હું રોટલા નહી ખાવ એક દીકરો જવા તૈયાર થતો હતો અને મુખી ના છોકરા ને વિચાર આવ્યો કે મારા પપ્પા ને મંદિરે લેતો બાપુ મંદિર લેતા સ્વામી ના દર્શન કરે ને અમુક બાપ એવા હોય કે દીકરા ને સત્સંગ કરાવે અને અમુક દીકરા એવા હોય

ભગવાન ના દર્શન મુખી તો જઈને બેસી ગયો એને તો કઈ લેવા દેવા નતું સંતો કથા ને બાપુ છે સ્વામી તો ઓળખી જ ગયા બોલો લાકડી મારનારો સ્વામી કીધું ભગત હારું ને હું કઈ ભગત ભગત નથી કે શેનો ભગત કયો છો મને હા હા સ્વામી કીધું ઓળખાણ પડે ભૂગા ખુમાન કેવા તમાર જેવા કેટલાય આવતા હોય મારે હું બધાય નોંધ રાખવી હું મારા ગામની નોંધ રાખું આ તો મારો બહુ ઓલું કરતો એટલાય મંદિરે આવ્યો એટલે સ્વામિનારાયણ ને જોયા તમને જોયા મારે હું છે બાકી અને મારું કોક ને પૂછી લેજો કેટલાય સ્વામિનારાયણ ના સાધુ ને માયરા છે ગુણાતીતાનંદ નંદ સ્વામી કે અમે અગિયાર વર્ષ પેલા આવ્યા અને તારો માર ખાવામાં હુંય છું હા બસ તો ખબર છે ને મારી હું રેકોર્ડ છે એ બધાને ખબર છે કે નહીં બસ ખાધો તો ને માલ સ્વામી કે બહુ ખાધો તો તમને બહુ ખીચ ચેડી બહુ શું ફેર હોય તો કે અમે અગિયાર વર્ષ પેલા આવ્યા ત્યારે તમે ખીચ તમને જે ખીચ ચેડી તમે અમને લાકડી મારી હા મને ખીચ ચડે હું બડા મારું સાંભળો તમે બડા મારો

અંત કાળ આવશે અમે ભગવાન સ્વામિનારાયણ ને પ્રાર્થના કરશું તો અક્ષર ધામ ની પ્રાપ્તિ કરાવશે આ સંપ્રદાય આ સત્સંગ ની રીત છે